શ્રી માંગલમાં તીર્થધામ ભગુડાના આંગણે તારીખ 20/5/2024ના રોજ 28માં પાટોત્સવમાં પૂજ્ય શ્રી મોરારી બાપુ તથા સંતો મહંતો બોલાવાશે. સંતવાણીથી રાત્રિની રમઝટ. ભગુડા ભારત દેશના પશ્ચિમ ભાગમાં ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાથી લગભગ 25 કિલોમીટરના અને તળાજાથી 16 કિલોમીટરના અંતર આવેલ છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, મજૂરી તેમજ પશુપાલન છે. લોકોની ગાઢ આસ્થા માં મોગલ સાથે જોડાયેલ છે. અઢારે વર્ણમાં મોગલની ઉપાસના કરે છે અને મા મોગલ સૌની મનોકામના પૂર્ણ કરે છે. ભગુડા ધામ લોક સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન ધરાવે છે. લોકો ભગુડા ગામને પવિત્ર ગણે છે અને મોગલમાં આજે પણ ત્યાં જીવંત સ્વરૂપે હાજર છે. ભગુડા ગામ અતિ મહત્વનું છે, જે ગામ સાથે ઘણા લોકોની લાગણીઓ અને આસ્થાઓ જોડાયેલ છે. અહીંયા આવતા ભાવિ ભક્તો રહેવાની, જમવાની વ્યવસ્થા મફતમાં પૂરી પાડવામાં આવે છે. જ્યારે ગબ્બર ઉપર પણ એક નાનકડું મા ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે, જ્યાંથી ભગુડા ગામ સંપૂર્ણ રીતે જોઈ શકાય છે. તો ચાલો જાણીએ 20/5/2024ને સોમવારના રોજ મા મોગલમાની કૃપા ભગુડા ગામે પૂજ્ય શ્રી મોરારી બાપુની દિવ્ય સન્નિધિમાં તેમજ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં શ્રી માંગલમા મંદિરના 28મા પાટોત્સવનું ભવ્ય આયોજન સંવંત 2080ના વૈશાખ સુદ 12ને સોમવાર તારીખ 20/5/2024ના શુભ દિવસે થવા જઈ રહેલ છે. તેમજ વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુના શુભ હસ્તે 10મો માંગલ શક્તિ એવોર્ડ અર્પણ સમારોહ, માંગલ શક્તિ એવોર્ડ અર્પણ સમારોહનું પણ આયોજન થવા જઈ રહ્યું છે. એવોર્ડ સંચાલન માર્ગદર્શન શ્રી મહેશભાઈ ગઢવી બોટાદ, પ્રેરક શુભેચ્છક શ્રી માયાભાઈ આહિર, લોક સાહિત્ય કલાકાર સાથે સંતવાણી કાર્યક્રમ સમય રાત્રે 8 કલાકે રાખેલ છે, જેમાં લોકલાડીલા કલાકારો શ્રી કીર્તિદાન ગઢવી, શ્રી પરસોત્તમપુરી બાપુ, શ્રી રામદાસજી ગોંડલિયા, શ્રી શૈલેષ મહારાજ, શ્રી રાજભા ગઢવી, શ્રી જિજ્ઞેશ બારોટ, શ્રી દેવરાજ ગઢવી, શ્રી દીપક બાપુ હરિયાણી, શ્રી પરેશદાન ગઢવી, શ્રી ગોપાલ સાધુ, શ્રી રાજુભાઈ આહિર જેવા કલાકારો સોમવારની રાત્રિને મા સંતવાણીથી રમઝટ બોલાવશે, જેથી દરેક ભાવિ ભક્તોને આ દિવ્ય પ્રસંગે ઉપસ્થિત રહી મા માંગલ માતાજીના આશીર્વાદ લેવાનું ન ભૂલતા. ભગુડામાં માંગલ માતાજીના મંદિરમાં સેવા આપવા માટે આજુબાજુ ગામના ભાવિ ભક્તો હર હંમેશ ઊભા વગે સેવા આપતા હોય છે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.